સ્વામિનારાયણના સંતોએ અમારા છોકરાને સાધુ બનાવ્યો, સુરતમાં કાકાનો આક્ષેપ- મંજૂરી વિના ટકો કરાવીને સફેદ કપડા પહેરાવી દીધા, પાછો દેતા નથી, એક મહિનાથી દોડાવે છે. સુરતમાં પરિવારે તેમની મંજૂરી વગર 17 મહિના અને 10 મહિનાના પુત્રને સિલ્વર ચોક ખાતે આવેલા વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા સાધુ બનાવી દીધાનો આક્ષેપ કર્યો છે. દીકરાને ભણાવવાને બદલે સાધુ બનાવી દીધાનું તેમના કાકા મનસુખભાઈ સોજીત્રા કહી રહ્યા છે. તેઓએ જણાવ્યું છે કે, અમારી મંજૂરી વગર અમારા છોકરાનો ટકો કરાવી સફેદ કપડાં પહેરાવી દીધા છે, હવે પાછો આપતા નથી. છોકરાને પાછો મેળવવા માટે એક મહિનાથી દોડાવી રહ્યા છે. ગત તારીખ 14 એપ્રિલ, 2024ના રોજ સુરતના સરથાણા પોલીસમાં પરિવારે ગુમ થયાની ફરિયાદ લખાવી હતી. પિતા પોતાના દીકરાને લેવા જાય છે પણ આપતા નથી તેવો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. બ્રેઇન વોશ કરી દીધાનો પણ આરોપ લગાવ્યો છે. એક વર્ષ પહેલા પરિવાર સાથે તેનો દીકરો સ્વામિનારાયણના સંતોના સંપર્કમાં આવ્યો હતો. મંદિરના સાધુ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી. મામલો ઉગ્ર બનતા મંદિર ખાતે પોલીસ પહોંચી છે અને મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે. કાકા મનસુખભાઈ સોજીત્રાએ જણાવ્યું હતું કે, અમારા છોકરાને ફસાવ્યો છે, એક મહિનાથી અમને દોડાવે છે. મારા 80 વર્ષના માએ ખાવાનું બંધ કરી દીધું છે. આજે તેઓ પથારીવશ છે. તેને કંઈ થશે તો તેની જવાબદારી સિલ્વર ચોક સ્વામિનારાયણ મંદિરની રહેશે. અમારા છોકરાને એક મહિનાથી તે લોકોએ ગુમ કરી દીધો હતો. એક મંદિરેથી બીજા મંદિરે એમ 4 મંદિરે ફેરવ્યો હતો અને અમને મળવા દેતા નહોતા. તેને મમ્મી નથી અને એકનો એક છોકરો છે. આ લોકો અમારા છોકરાને દેવા માગતા નથી. વધુમાં જણાવ્યું હતું કે, અત્યારે અમે પોલીસ સ્ટેશન આવ્યા છીએ તો કહે છે કે તમારા છોકરાને કસ્ટડીમાં રાખવો પડે. અમારી સાથે છેતરપિંડી કરી છે. હાર પહેરાવીને તમને રજા આપીએ છીએ તેવા ફોટા પાડ્યા. અમારી મંજૂરી વિના અમારા છોકરાનો ટકો કરાવીને સફેદ કપડાં પહેરાવી દીધા છે. તે લોકોએ અમારા છોકરાનું બ્રેઇન વોશ કરાવ્યું છે. એવું કહ્યું છે કે આ તારા પિતા નથી અને એમ કહેજે કે મારે તમારા ઘેર આવવું નથી, તમે કોણ છો, હું તમને ઓળખતો નથી. ભક્તિ સમૂહ સ્વામી અને તેના ચેલા દ્વારા આવું કરવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે, એક વર્ષથી અમારા છોકરા પાછળ પડી ગયા છે અને કોઈ લોભ લાલચ આપી ભરમાવ્યો છે અને લઈ ગયા છે. ધોરણ 12ની પરીક્ષા આપી પછી તરત ઉઠાવી લીધો છે. અમારો છોકરો મંદિરે દર્શન કરવા જતો હતો ત્યારે આ લોકોના સંપર્કમાં આવ્યો હતો. છોકરાને ભણવા પણ દીધો નથી. છોકરાના પિતાના હાલ બેહાલ કરી દીધા છે. અમારી માંગ છે કે અમારા વારસદાર તરીકે છોકરાને લઈ જવાનો છે અને સાધુ બનાવવો નથી.
મૂળ બગસરા જિલ્લાના બાલાસર ગામના વતની સોજીત્રા પરિવારમાંથી એક ભાઈ સુરત, એક ભાઈ અમદાવાદ અને એક ભાઈ વતનમાં રહે છે. વતનમાં રહેતા ભાઈનો 17 વર્ષ અને 10 મહિનાનો દીકરો 10 વર્ષનો હતો ત્યારથી સુરતમાં રહેતા કાકાના ઘરે રહે છે. છેલ્લા 4-5 વર્ષથી સગીર ઘરની નજીક આવેલા સિલ્વર ચોક ખાતે વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરમાં દર્શન માટે જતો હતો. પરિવારના જણાવ્યા પ્રમાણે દીકરો મંદિર પર જવા લાગ્યા બાદ તેના પર સતત છેલ્લા એક વર્ષથી નજર રાખવામાં આવી રહી હતી. સગીર 12 સાયન્સમાં અભ્યાસ કરતો હતો. જોકે સ્વામીઓ દ્વારા તેને સાધુ બની જવા માટે કહેવામાં આવતું હતું. તેને અભ્યાસ પણ સરખી રીતે કરવા દેવામાં આવતો ન હતો. વધુમાં આ સગીરે ધોરણ 12 સાયન્સમાં 70% પણ મેળવ્યા હતા. ત્યારબાદ એક મહિના પહેલાં સ્વામી દ્વારા તેને લઈ જવામાં આવ્યો હતો. ત્યાં તેના પિતા પણ હાજર હતા અને તેને પણ કંઈ કરી દેવામાં આવ્યું હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. પિતાની હાજરીમાં પોતાના દીકરાને સ્વામીને સોંપી દેવામાં આવતો હોય તેવી ઘટના બની હતી. સ્વામી દ્વારા પહેરાવવામાં આવેલા હાર કાઢતાની સાથે જ તેના પિતા ભાનમાં આવી ગયા હતા. ત્યારથી તેની શોધખોળ ચાલુ કરી હતી. ગત 14 એપ્રિલના રોજ પરિવાર દ્વારા સરથાણા પોલીસ સ્ટેશનમાં સગીર પુત્ર ગુમ થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ અને પરિવાર બંને દ્વારા દીકરાને શોધવાની કામગીરી ચાલી રહી હતી. પરિવારના જણાવ્યા પ્રમાણે જ્યારે પણ તેમનો દીકરો ક્યાં છે તેની જાણ થતાં તેઓ પહોંચે તે પહેલાં તેને અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવતો હતો. સગીરને અલગ અલગ 4થી 5 જગ્યાએ ફેરવવામાં આવ્યો હતો. દરમિયાન આજે વકીલ સાથે આ સગીરને સરથાણા વિસ્તારમાં સિલ્વર ચોક ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે લાવવામાં આવ્યો હતો, જેની જાણ થતાં જ પરિવાર પણ ત્યાં દોડી ગયો હતો. દરમિયાન મંદિર ખાતે સ્વામિનારાયણ સંત અને તેના શિષ્યો સાથે ઝપાઝપી પણ થઈ હતી. ત્યારબાદ પરિવાર અને સગીર દીકરાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. પરિવાર દ્વારા માંગ કરવામાં આવી હતી કે તેમના દીકરાને સાધુ બનાવવો નથી અને પોલીસ તેમના દીકરાને પરિવારને સોંપી દે. જ્યારે સરથાણા પોલીસ દ્વારા સગીર અને તેના પિતા બંનેની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. સરથાણા પોલીસ દ્વારા તમામ તપાસ બાદ સગીર કોને સોંપવો તે અંગે નિર્ણય કરાશે. હાલ તો આ સગીરને તેના પરિવારને જ સોંપવામાં આવે તેવું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે પરિવારના આક્ષેપ પર શું કાર્યવાહી કરવામાં આવે છે.
જી, તમારું નામ?
મારું નામ મનસુખભાઈ છે, મનસુખભાઈ ગોરધનભાઈ સોજિત્રા.
હા, શું ઘટના બની છે?
અમારા છોકરાને બેન્ડ વોશ કરી ખોટો ફસાયો છે. 12 સાયન્સ ભણતો તો છોકરાને ભણવામાં પણ બહુ આ લોકોએ નડતરરૂપ થયા છે અને એને ભણવા દીધો નથી. 12 સાયન્સ પાસ થયો એવો એને તરત એને હેન્ડલ કરી લીધો છે અને અમને આજે બે હાલ કરી દીધા છે. અમારા કુટુંબને એકનો એક છોકરો છે, એની માં નથી, પણ આવું એણે સ્વામિનારાયણ સંપ્રદાય ઘોર ઉપયોગ કર્યો છે અમારો અને અમને આ બે હાલ કરવામાં આવ્યો છે. અમને મળવા દેતા નથી. એક મહિનો ત્યાં છે, અહીંથી અને અહીંથી અહીંથી ફેરવે છે અને મળવા ગયા તો એમ કે આ તમે અમારા નથી, અહીં કોઈ નથી. અને અમને અમારી પાસે એવું સિટિંગ કર્યું, એને હાર પહેરાવી અને કે તમે હાર પહેરાવી ગયા છો, હવે શું છે? અમે હાર પહેરાવ્યો નથી એને. કોઈ પણ જગ્યાએ કોઈ પણ કાળે અમારે એને રજા આપવાની નથી. કોઈ પણ જગ્યાએ અમારે સાધુ કરવાનું નથી. અટનના સાધુ લફંગા છે, કોઈ હારો નથી. અમારે એ આવી પ્રવૃત્તિ કરી છે. સ્વામિનારાયણ સંપ્રદાય બરોબર છે, પણ આ લોકો ખોટું કામ કરે છે. આજે અમારી કોઈ રજા નથી તો એને ધોળા ધોતિયા પહેરાવી દીધા, ટકો કરાવી નાખ્યો. અમારી પરમિટ લીધી છે એને?
કયા મંદિરનું છે અને કયા
શું માંગણી છે તમારી?
સ્વામિનારાયણ મંદિર સિલ્વર ચોક, વડતાલની સંસ્થા.
અને સાધુ કયા છે?
સાધુ છે એ નામ નથી ખબર, પણ સિલ્વર ચોકના જે કંઈ મહંત હોય આ બધી જવાબદારી એની છે. અમારા માતુશ્રીએ આજથી 15 દિવસથી અનાજ નથી ખાધું. જે કાંઈ ઘટના બનશે તો એ અમારા કુટુંબને નુકસાન પહોંચશે, એ જવાબદારી સ્વામિનારાયણ મંદિર સિલ્વર ચોક રહેશે. અને અમારો છોકરો પરત નહીં આવે
તમને છોકરો પરત ના મળે તો તમે શું કરશો?
તો પણ અમે અહીંયા જઈ અગ્નિ સ્નાન કરશું, અમે બધા આખું કુટુંબ, અને જે કાંઈ નુકસાન થશે એ એને ભોગવવાનું દેશે સ્વામિનારાયણ મંદિર સિલ્વર ચોકવાળા.
અત્યારે ક્યાં જગ્યા પર આવ્યા છે અને શું કહેવા માંગો છો?
અત્યારે પોલીસ સ્ટેશને આવ્યા છે એ, અને પોલીસ સ્ટેશને અમને છોકરો હોપતા નથી. એ એમ કહે છે કે ભાઈ કસ્ટડીમાં રાખવાનો, આમ રાખવાનો, અને વકીલને લઈને આવ્યા છે અને એનો વકીલ મોકલ્યો છે. ભાઈ અમારા વકીલના આ બધા ફાફા ક્યાં કરવાનો, છોકરો અમારો રહ્યો, તમે એમાં ક્યાં કાંઈ મહેનત કરીને તૂટી ગયા છો?
છોકરો કેટલા વર્ષનો?
છોકરો 17 વર્ષને 10 મહિનાનો છોકરો છે. અમારે એને ઘોર સિટિંગ કર્યું છે અને અમને આ ખર્ચામાં ઉતાર્યા છે. અમે આ એક મહિનાથી આ બધે મહેનતમાં છીએ, એક મહિનાથી અમે હેરાન છીએ, અમારા મગજ અપડાઉન થઈ ગયા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવું સ્વામિનારાયણ ભગવાન કહી ગયા હતા. સ્વામિનારાયણ ભગવાને તો એવું કીધું છે કે ભાઈ કોઈની થાપણ રાખવી નહીં.
ઓકે.